ઓલા રાજકોટમાં એક ભૂવો છે ને,
હા,
એ મારા ઘરનાને મારી પાસે છૂટું કરાવી નાખ્યું. તેર વર્ષની દીકરી હતી મારી પાસે.
હમ.
અને અહીંયા રાજ હોસ્પિટલ છે ને, જે અહીંયા યાજ્ઞિક રોડ ઉપર,
હા,
અહીંયા એ કાયમ બેઠો હોય ભૂવો, અને છ સાત જણાની ગેંગ છે.
હા.
અને મારું છૂટું કરાવી નાખ્યું, એ છ સાતે સાત જણાનું નામ છે મારી પાસે.
હા, કઈ સમાજમાંથી?
હું રાજપૂત સમાજમાં.
રાજપૂત?
હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, એક કાળુભાઈ નામના વ્યક્તિનો મનસુખભાઈ રાઠોડ ઉપર ફોન આવે છે, જેમાં મિત્રો આ ભાઈ જે છે એ એક ભુવા પાસે દાણા જોવરાવા ગયા હતા, કારણ કે ઘરમાં કેટલીક તકલીફો હતી. પરંતુ મિત્રો ભુવા પાસે દાણા જોવરાવા ગયા છે ત્યારે મિત્રો બીજી બાજુ આમના પત્ની જે છે એ તેમના આશિક સાથે ભાગી જાય છે. મિત્રો, એમની પત્નીની ઉંમર આશરે પિસ્તાલીસથી પચાસ વર્ષ સુધીની છે અને તમે વિચાર કરો કે આટલી ઉંમરની આ ડોશી જે છે એ તેના આશિક સાથે ભાગી ગયા છે. મિત્રો, જમાનામાં લોકો કેટલા બગડી રહ્યા છે કે આટલી ઉંમરે પણ તેઓ પ્રેમ કરે છે અને પોતાના પરિવાર અને પોતાના પતિને મૂકી અને ભાગી જાય છે. જે બાબતે લઈને મિત્રો વ્યક્તિ મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરી રહ્યો છે. તો આવું સાંભળી આ બાબતે મનસુખભાઈ રાઠોડે શું સમાધાન કર્યું, શું મદદ કરી અને શું એમની પત્ની જે છે એ પરત આવી કે કેમ, શાંતિથી સાંભળો મિત્રો રેકોર્ડિંગ, તમને બધી વસ્તુનો ખ્યાલ આવી જશે. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ મનસુખભાઈ બોલે રાઠોડ?
હાજી,
હા મનસુખભાઈ, એક કામ હતું.
બોલી જાઓ.
આપણે ઓલા રાજકોટમાં એક ભૂવો છે ને,
હા,
એ મારા ઘરનાને મારી પાસે છૂટું કરાવી નાખ્યું. તેર વર્ષની દીકરી હતી મારી પાસે.
હમ.
અને અહીંયા રાજ હોસ્પિટલ છે ને, જે અહીંયા યાજ્ઞિક રોડ ઉપર,
હા,
અહીંયા એ કાયમ બેઠો હોય ભૂવો, અને છ સાત જણાની ગેંગ છે.
હા.
અને મારું છૂટું કરાવી નાખ્યું, એ છ સાતે સાત જણાનું નામ છે મારી પાસે.
હા, કઈ સમાજમાંથી?
હું રાજપૂત સમાજમાં.
રાજપૂત?
હા.
હા. હવે
એટલે રાજકોટમાં રહીએ ભૂવો.
ઈ કઈ સમાજમાં?
એ વાળા હે, અટક વાળા હે.
હા. બોલો, નામ બોલો ભુવન, તમારું નામ બોલો છે.
અને અહીંયા કારુભાઈ અમૃતભાઈ પાંડવ.
કાળુભાઈ?
હા,
કાળુભાઈ
કારુભાઈ અમૃતભાઈ પાંડવ.
અમૃત?
હા,
અમૃતભાઈ
પાંડવ.
પાંડવ, પાંડવ રાજપૂત.
હા, રાજપૂત.
રાજપૂત. તમે ક્યાં રહ્યો છો?
હું અહીંયા ગાંધીગ્રામમાં.
રાજકોટ.
અત્યારે હાલ તો અહીંયા ગામડે છું. એનું કાનેતર છે કે અહીંયા હવે મનસુખભાઈ કાંઈ છે નહીં. મને હાવ મારી પાસે વીસ હજાર રૂપિયા એકવાર દસ હજાર લઈ ગયા, એકવાર પાંચ ને પાછા પાંચ ને મારે હારી ને એ બધા ભેગા છે.
રાજકોટમાં ગાંધીગ્રામમાં રહેતા. ક્યાં રહેતા?
ગાંધીગ્રામમાં અહીંયા આપણે હા તલફલિયા હનુમાનનું મંદિર છે ને અહીંયા.
ગાંધીગ્રામ. ગાંધીગ્રામ ક્યાં હનુમાન?
હા,
તણફુડિયા.
તલફલિયા તલફલિયા
તલફલિયા. ઈ હનુમાન ક્યાં આવે વળી? ફલિયા,
એ ગાંધીગ્રામમાં જ આવે.
તનફલિયા,
હા, તલફલિયા તલફલિયા.
તલફલિયા. આ હનુમાન છે ને, આ હનુમાન ને કોને જન્મ દીધો છે?
હા
તલફલિયા મારું મોટું તલફલિયા હનુમાન.
હા,
હનુમાન અરે કરી આ હમણાં નવું ચડ્યું તલફલિયા હનુમાન.
એટલે મને હવે હેરાન કરી નાખ્યો મનસુખભાઈ.
તમારા ઘરવાળીનું નામ એટલે તમારી ઘરવાળી એટલે બીજાને લઈને વહી ગઈ. શું કર્યું કે ભુવા ભેગી વહી ગઈ?
આ ભુવાએ એવું કંઈક કર્યું ને, દાણા જોયા હતા ને મારા ઘરે આવ્યો તોય મને કે તમારે સારું કરી દઉં કે, તો હા સારું કરી દીધું.
હા
આ ભાઈ એમાં બીજા હારે કરા બીજા હારે ભગાડી દીધી.
હા, વારું કરી દીધું.
હા સારું કરી દીધું. હું અત્યારે રોડ ઉપર રહું લ્યો.
અરે અરે કાંઈ વાંધો, ટેન્શન લ્યો. હવે હું કહું છું, તમારું નામ કાળુભાઈ અમૃતભાઈ પાંડવ, રાજપૂત, રાજકોટ, ગાંધીગ્રામ, તલફલિયા હનુમાન.
હા,
શેરી નંબર ખબર છે?
શેરી નંબર તો પેલા અહીંયા ભાડે મકાન.
હાલો ઈ જવા દો. હાલો શેરી બેરી શેરી જવા દો. આપણે શેરીની જરૂર નથી. શેરી વળાવી સજ કરું વાલમ પાછા ઘરે આવો. હાલો હવે આ ભુવાનું નામ શું કીધું?
હા, રાજેશભાઈ ને રાજુભાઈ બે નામે ઓળખાય. અહીંયા રાજ હોસ્પિટલે બેઠો હોય.
રાજેશભાઈ.
હા, અને હું હે ને મનસુખભાઈ તમને છે એવું કહું,
રાજેશભાઈ એમના અટક
અટક વાળા હે વાળા.
રાજેશભાઈ વાળા.
હા,
રાજેશભાઈ વાળા. ક્યાં માતાજીના ભુવા હતા?
એ એમ કે એ એમ કેતો વાળા અટક છે મારી.
હા, ક્યાં માતાજીના ભુવા હતા?
એ એમ કીધું એને મને ખબર નથી, મેં જોયું નથી, પણ મારી પાસે એકવાર દસ હજાર ને એકવાર પાંચ ને પાછા પાંચ લઈ ગયો, વીસ હજાર રૂપિયા લઈ ગયો.
ઈ ભલે લઈ ગયા, ક્યાં માતાજીના ભુવા હતા એમ કહું છું.
ચામુંડમાં ને મેલડીમાં એમ કેતો એ. મેં તો જોયું નથી, પણ મારી પાસે મને કે તમારે અત્યારે નહીં, ઓથી પૂરી થાય ને પછી આવવાનું તમે.
હા, મેલડીમાં, ચામુંડમાં મેલડીમાં.
હા, એ ચામુંડમાં મેલડીમાં એની વાવ એની ઘરવાળી છે ને એ રાજ હોસ્પિટલમાં નોકરી કરે.
હા, આ કેની? આ રાજેશભાઈની?
એ પો હા, એ ખુદ બરેલી છે, આખી બરેલી છે. તો એ મારું શું સારું કરી દે? આ તો મને પછી ખબર પડી.
હમ, એની ઘરવાળી જગી ગઈ છે.
હા, અને મારી ઘરવાળી બીજા હારે ભગાડી દીધી.
હા, ઈ તો તમારા ઘરવાળાને બીજે પ્રેમ હશે એલા.
એ મોબાઈલમાં વાતો કરતી.
ભુવા હારે વાતો કરતી હતી બીજે હારે?
એ આ ભુવાએ ચડાવી છે કાંઈક, પણ એ ઓના હારે કરાવી નાખ્યું. એ એના જે હું કહું ને, આ જે છોકરો લઈ ગયો ને એ એના મમ્મી, એની મમ્મીનું નામ સુષ્મા સિસ્ટર.
હા, સુષ્મા કેની કેનું નામ?
આ છોકરાના મમ્મીનું નામ, એનો બાપ નથી.
આ છોકરો છોકરો ક્યાં ગામનો છે?
છોકરો અહીંયાનો જ છે, રાજકોટનો. અત્યારે અહીંયા પેલા રહેતા રાજ હોસ્પિટલની બાજુમાં.
એમ નહીં, તા ઈ છોકરાનું નામ શું છે?
એનું નામ સની હે, સની.
સની. સની ઈ સની કઈ સમાજનો છે?
એ ક્રિશ્ચન હે, ક્રિશ્ચન.
ક્રિશ્ચિયન.
હા, તો હવે એમાં એવું હે મનસુખભાઈ,
હમ.
આ મારી ઘરવાળી વહી ગઈ ને તો બે દી મારે ભાઈ અહીંયા મારી મોટી હારી છે ને એના ઘરે બે દી હતી.
હા,
તો મને શું કહે, તોય એના ઘરે હતી તોય મને એમ ન કીધું કે આ મારા ઘરે છે.
હા,
તોય મને બીજે વાર સોરઠિયાવાળી સર્કલ છે ને અહીંયા ને આ ભુવા પાસે, રાજેશભાઈ પાસે મને ફેરવતી કે હાલો તમારું સારું થઈ જાય કે એ હવે આપણે ગોતી લઈ કે, એમ કરીને એ મારા ભેગી આવતી.
હમ.
રીટાબેન હિતેશભાઈ બારડ,
ઈ કોણ છે?
એ મારી મોટી હારી છે. એ અહીંયા રહે છે, અહીંયા ગાંધીગ્રામમાં, અત્યારે મોરબી રોડ ઉપર રહે, એચપી પેટ્રોલ પંપની સામે.
ઓકે.
અને એક ભાવિસાબેન કરી છે, એ એની બેન જ છે, એ મારે હારી છે.
હા હા.
હવે ભાવિસાબેને પોરબંદર અહીંયા એ હારે હતા, બરોબર, એનું એને વીખી નાખ્યું.
હમ. હમ.
પાછા અહીંયા જામનગર એક આ સાયકલના પંચર હાંધે જયેશભાઈ કરીને છે, ભાવિસાબેન જયેશભાઈ ચૌહાણ.
હમ.
તો એ અહીંયા અત્યારે વાં છૂટું કરી નાખ્યું. એક પંદર વર્ષની દીકરી ને એક ચાર વર્ષની દીકરી મૂકી દીધી એની.
હમ.
અને મારી ઘરના મારા ઘરના એનું છૂટું કરાવ્યું ને એ ભાવિસાબેને મારા ઘરના છૂટું કરાવ્યું. એ બે બેનું સમજી લીધું, બાકી કોઈને ખબર નથી પડવા દીધી.
હમ. બરાબર.
અને મારો ભાઈ સામાન અત્યારે મનસુખભાઈ ભાવિસાબેન લઈ આવ્યા હોય, મારો સામાન કેમ લઈ શકે? મારો લીધેલો હે.
હા, ભાવિસાબેન તમારે હાડી.
હા, એ મારે સારી. ને આ રીટાબેન હિતેશભાઈ બારોટ એ મારે સારી થાય.
હમ.
અને આ ભાવિસાબેન જયેશભાઈ ચૌહાણ એ મારે સારી થાય, એ જામનગર જ રહે અત્યારે.
હમ. એમની હવે આપણા ભુવા ભુવા જે છે એના મોબાઈલ નંબર
અને રીટાબેન મોબાઈલ નંબર એના નથી, મારા હાહુના છે.
આપણે ભુવાના જોઈને, ભુવાએ બધું ગરકું ઊભું કર્યું તો ભુવાના નંબર જોઈએ. રાજે એનો ફોટો બોટો છે ભુવાનો?
ભુવાના બધે નંબર હતા મારી પાસે, પણ એ મારા ઘરના કાઢી નાખ્યા, બધું કાઢી નાખ્યું.
હા, એ તો એને ખબર હોય ને કે આના નંબર નો રખાય એટલે. હવે એના ઈ ભુવા.
હા, એટલે એ હતા મારી પાસે બધું. અને એમાં એવું હે મનસુખભાઈ,
હમ.
હું રાજ હોસ્પિટલમાં નોકરી કરતો, મહિનો દી નથી કરી, મહિનામાં બે દી ઓછા હે, બરોબર.
હા. હમ.
ત્યાં ત્યાં તો એની આવું ગલકું ઊભું કરીને મને કે તમારે સારું કરી દઈશ ને આમ છે તેમ છે. અને એના મમ્મી એ અને આ જે છ સાત જણાની ગેંગ છે ને એ બધા અહીંયા જ બેઠા હોય
હા, માતાજી મંદિરે.
રાજ હોસ્પિટલે.
હા, એટલે અહીંયા ઓલા બારે ઓલા દર્દીઓ આવે ને પછી આ માતાજીનું ઊભું કરાવી દેતા.
હા, અને બીજું કે રાજ હોસ્પિટલમાં ને બે દરવાજા છે, એક આગળથી આમ ગેટ છે રોડ ઉપર, ત્યાંથી પેશન્ટને જવાનું હોય.
હા,
જે આવા હોય ને એ બધા આમથી આવે પાછલી ગલીમાંથી, એ ગલી એ ગલીમાં કોઈ હોય જ નહીં.
હા,
બે દરવાજા હે, નકર હોસ્પિટલમાં ગમે ત્યાં જાઓ તમે એક જ દરવાજો હોય, એક ગેટ હોય.
હા હા
અને આને પાછલી ગલી છે, બે દરવાજા રાખ્યા. પાછલી ગલીમાંથી આ મારા ઘરનાને ત્યાંથી જ બોલાવતો.
હા
અને જ્યાં રાજ હોસ્પિટલની ઘરને સામે જે છે ને ભાઈ લુહાણા હોય કોણ હોય એ મને નથી ખબર, એના આમાં આ શનિ બાજ્યો હતો.
હા,
બાજ્યો તો કેમ કે આવી રીતે આમ આને આમ બાજુ ને તો આ વયા જાય. બીજા મહિનો બે મહિના ક્યાંક બીજે વયા ગયા હતા.
આ શનિનો ફોટો છે?
શનિનો ફોટો નથી, મારા ઘરનાનો છોકરીનો ને એ છે. એ
છોકરીના બાળકો તમારી ભેગા છે કે એની ભેગા?
છોકરી એની ભેગી છે, તેર વર્ષની બેબી છે. અને એમાં બીજી હજી તમને ચોખવટ કરું, આપણે ખોટું કાંઈ બોલવું નથી મનસુખભાઈ, જે છે એ નજર સામે.
હમ. હા.
એમાં એની એમાં અહીંયા હાહરે હતી, મારા ઘરના ક્યાં, મારા ભાઈ વેરે,
હા,
મારા ભાઈ વેરે હતી તો એનું છૂટું થઈ ગયું ને તૂટી ગયું, તો પછી મારા વેરે કર્યું, સમજી ગયા?
છે.
તો મારા વેરે કર્યું ને તો મારે બે બેબી હતી, એક બેબી એકવીસ દિવસની થઈને ગુજરી ગઈ, એનું નામ કૃષ્ણા.
હમ.
અને આ બીજી બેબી પ્રિયાંશી, એનું નામ પ્રિયાંશી છે, એ ચૌદ વર્ષની છે.
હમ.
તો એ અત્યારે એને ભેગી છે, એને જવું નહોતું છોકરીને, પણ આ ધરાર લઈ ગઈ એને.
ઠીક ઠીક ઠીક.
છોકરી તો રોતી, મારા બનાવી છે ને ધર્મેશ બનાવી, એ કહેતા એ કે છોકરી કે રોવે છે. મેં કીધું રોવે તો હું શું કરું, મારું તો કાંઈ હાલે નહીં. અને એના મમ્મીનું નામ સવિતાબેન, એ અહીં નોકરી કરે, પંચાયત ચોક છે ને, આત્મીયા ગર્લ્સ હોસ્ટેલ છે છોકરીઓની, અહીંયા નોકરી કરે ને પાંચ દી એની અહીંયા રાખી હતી અહીંયા હોસ્ટેલમાં.
હમ. હા, હા,
તોય મને એમ કહે ને મમ્મી કે અહીંયા નથી કે તમે ગોતો કે ગોતો એ નહીં કે અહીં છે નહીં કે. તો અહીંયા હે ને હોસ્પિટલમાં આપણે છોકરીઓ હોય એટલે જવાય નહીં ગર્લ્સ હોસ્ટેલમાં.
હમ.
તો અહીંયા પાછા કેમેરા છે બધું, અને અહીંયા આપણે જવાય નહીં અંદર, અહીંયા આપણે મનાય હોય છોકરાઓને જવાની.
હમ. હા, તમારી ઉંમર કેવડી છે?
તો આ મારી ઉંમર છે ત્રીસ બત્રીસ વર્ષની હે મનસુખભાઈ.
ઓહો, તો તો હજી નાની ઉંમર છે.
હું તમને પાંચ સાત દી થયા ફોન કરું, મેં કે ઉપાડે તો થાય, ઉપાડે તો થાય. અત્યારે કર્યો ને તમારો વેસ્ટ આવતો તો પાછો કર્યો.
ઠીક ઠીક. એટલે આપણે જે કાંઈ આ તમારું જે છે એને સોશિયલ મીડિયામાં વાયરલ.
એ વિડીયો વાયરલ કરવો હે.
હા, તો હું છે કે આવું બધું થતું હોય તો પણ ભૂવા ભરાડી ભાઈ થોડુંક.
પેલા હે ને અહીંયા પેલા અહીં રાજ હોસ્પિટલ પાસે રહેતા, એનું મકાન છે આનું. આ જે હોસ્પિટલ વાળા છે ને,
એને આ આ ભૂવો છે એ ક્યાં રહે છે?
ભૂવો અહીંયા રાજ હોસ્પિટલ બેઠો હોય, રહેતો હોય એ ખબર નથી. એ અહીંયા કાયમ મને ભેગો થતો રાજ હોસ્પિટલ.
હા,
એ આવા ગલકા ઊભા કરે, આવા ઘર તોડાઈ નાખ્યું, મને હેરાન કરી દીધો મનસુખભાઈ. અને આમાં જો કાયદેસર રીતે ફરિયાદી થાય ને તો મારે કરવી છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ ટેન્શન. પણ એમાં એવું છે કે જે બાઈ છે ને, હા એમાં એવું છે કે જેની ઉંમર હોય ને અત્યારે એની ઈચ્છા ન હોય તો પરણે ન રહી શકે.
તમે લખી દો તો થાય મનસુખભાઈ.
કેમ કે સ્ત્રી છે ને એ અઢાર વર્ષની થયા પછી એની ક્યાં ઈચ્છા છે ત્યાં એ રહી શકે. તમારી પત્ની છે એને કંઈક મારે ત્યાં નથી રહેવું એટલે ન રહી શકે.
એટલે એમાં એવું એ મનસુખભાઈ, મારા ભાઈ વેરે કર્યું, મારી વેરે કર્યું, છૂટાછેડા કરાવી નાખ્યા. એ આ ભુવાના કામા હે બધા, એ આ ભુવાએ કરાવ્યું.
એ ભુવાના અંડરમાં હાલતી હોય, ભુવા કે એમ કરતી.
અને મને શું કીધું, મને કહે કે તમને એ કે સારું થઈ ગયા હે ને તમારે કે દસ હજાર મારી પાસે એકવાર લઈ ગયો.
હમ હા
પાછા મને કે હજી વિધિ બાકી હે થોડીક, કે પાંચ દેવાના, વળી પાંચ લઈ ગયો.
હમ
વળી પાછી મારી આ રીટાબેન છે ને મોટી હારી, રીટાબેન હિતેશભાઈ બારોટ, એ લઈ ગઈ પાંચ હજાર.
હા
મને કે હજી તાર દેવા જો હે. કે આ અંદર અંદર મને માર્યો, સમજી ગયા. મારે હાર જુએ આ ભાઈસાબેન ને આ રીટાબેન બારોટ,
હમ એ તો નિવેદ કરતા હોય, ઓલા ગેસ્ટ હાઉસમાં જઈને નિવેદ કરતા હોય.
ભાઈ સાહેબ
આ નિવેદ થોડી ગેસ્ટ હાઉસ ના આવે.
એ જે કરતા હોય એ ધંધા એ જ છે આના. મારા હાજુના ને એના ભૂવા ભરાણીના જ ધંધા હે બધા.
હા કાંઈ વાંધો નહીં. અમારે તો ભાઈ જો હું તમને કહું, તમારી પાસે જે કાંઈ હોય એ તમે જાણતા હો, અમે કાંઈ જાણતા નથી.
નથી. હા એ તો બરોબર.
અહીં તો તમે બધું કયો, તમારી પાસે નંબર હોય તો આપણે વાતચીત હોય કરી લઈએ.
નંબર તો મારા હાહુના છે, મારા ઘરવાળીના બધાયના હતા, કહું કાઢી નાખ્યા.
તમારા ઘરવાળીના નંબર છે?
મારા હાડુભાઈના બધાયના ટોટલી. હું કે આ કોઈને ફોન બોન ન કરી શકે એમ.
તમે અભણ છો
અભણ નથી, ભણેલ છે હું.
તો કેમ નંબર? તો નંબર મોબાઈલ તમારે એની પાસે રાખ્યો હોય છે.
એની પાસે હતો એક મોબાઈલ હતો મારી પાસે ટચ વાળો, મારી પાસે સાદો હતો, સમજી ગયા.
હમ એટલે એને બધું એ છે ને પુરાવાનો નાશ કરી નાખ્યો હોય.
એ મોબાઈલ ટચ વાળામાંથી બધા નંબર કાઢી નાખ્યા, મારા મોબાઈલમાંથી કાઢી નાખ્યા. તો મેં પૂછ્યું, મેં આ નંબર કાં વયા ગયા ઓછીતાના બધાયના?
હા
તો કે એ કે ખબર નહીં કાંઈ મને તો કે, પણ હું અજાણીના બધા નંબર કાઢી નાખ્યા કે આ કોઈને ફોન ન કરી શકે એમ.
ઠીક ઠીક. આ મારા નંબર ક્યાંથી લીધા?
તો આ યુટ્યુબમાંથી લીધા મનસુખભાઈ, તમારા વિડીયો હું જોઉં છું.
અને આપણે ગામડામાં અત્યારે ક્યાં કઈ ક્યાં ગામ રહ્યો છો?
અત્યારે ગામડામાં અહીંયા ભણગોર,
હે,
ભણગોર ભણગોર ગામ
પણ ઈ ક્યાં આવ્યું?
ભણવા જાતા, પાટિયું આવે ભણગોરનું, તો ત્રણ પાટિયા જાતા.
એટલે આ ભાણવડ ભાણ.
હા, ભાણવડની આ બાજુ, ભાણવડથી આ બાજુ.
હા હમ.
ટૂંકમાં ત્રણ પાટિયા પહેલા પાટિયું આવી જાય બરોબર.
પણ તમારા ભુવા પા ધૂણવા માટે ખમા ખમા કઈ બાપ હું મેલડી બોલું અને જગતમાં જો કઈ તને યુટ્યુબ માં નો ચડાવી દઉં ને તો તો હું ફલાણો ભાઈ નો બોલું, હું રાજપૂત નો બીજો.
હા, યુટ્યુબમાં ચડાવો છે એટલે ખબર પડે. અને અને ભાઈ છે, આ ડોક્ટરનો ભાઈ છે ને,
હા
મિહિરભાઈ કરીને છે, મિહિરભાઈ ત્રિવેદી,
હા.
એને ખુદને ખબર છે આ બધી. પણ હવે એ હવે એ કાંઈ માનવા ન દે આપણે. એને બધી ખબર છે ને એને પૂછ્યું તો કે આ કેના ઘરના છે અને કરે કેવું. મનસુખભાઈ, હું અહીંયા કામે જતો ને સવારે આઠ વાગે જાઉં બરોબર,
હમ હમ
પછી સાંજે આઠ વાગે આવું, ટિફિન લઈને વયો જતો.
હમ હમ
તો હું ઘરે આવું ને ત્યાં આને બોલાવે મારા ઘરવાળી. મારા ઘરવાળી ખોટું બોલતી કે હું પેશન્ટનું ધ્યાન રાખવા જાઉં, પેશન્ટનું ધ્યાન રાખવા. તો પાંચ સાત દી થયા ને, હવે આપણા ઘરના ઉપર તો વિશ્વાસ હોય ને મનસુખભાઈ,
હમ. હા.
તો મને આવી ખબર નહીં કાંઈ કે આવું હોય છે આનું કુંડારું.
હમ
તો મને કે હું મેં કીધું પાંચ સાત દી થયા ને તો મેં કીધું એને પૈસાનું તો કહેજે કાંઈક, મેં કીધું દઈએ તો આપણે અત્યારે હાલે ને. મેં તો એ કે અત્યારે છે નહીં, બાર ગામ ગયા ને આમ ગયા ને, એક નંબરની ખોટી છે હાવ, એક નંબરની.
હમ હમ
અને અહીંયા મને કે બાર ગામ જવું, તો મેં બાર ગામ શું છે?
હમ.
મને કે હું જવું સાળંગપુર રોટલી બનાવવા જવું છે મને. તેથી આ બે ભેગા જ હતા ને આને વાતે કરી હતી મારી યાર, પણ નામ ન દીધું.
કોણ ભૂવો?
હે
ભૂવો ભૂવો ભેગો હતો?
હા, શનિ શનિભાઈ
હા છે.
શનિ હે ને, શનિ ભેગો હતો ને મારી યાર વાતે.
એને આ શનિને આમને આ શનિને ને બેને પ્રેમ થયો ઈ કેવી રીતે થયો ઈ તમે કેમ ઈ શું જાણો છો એમાં?
હા, એ જાણું છું. એમાં એકવાર છે ને હું કામે જવાનું બહાનું કરીને વયો ગયો હતો ગામમાં, સમજી ગયા, ગાંધીગ્રામમાં અહીંયા બજાર હે ને દુકાન, અહીંયા બેઠો હતો.
હા હા
મેં કીધું આજે આને ટ્રાય કરવી છે, હું છે હું નહીં.
હા.
તો હું મેં કીધું હાલો હું કામે જાઉં, ટિફિન લઈને વયો ગયો હતો, તમને છે એવું કહું.
હમ હમ.
પછી દુકાને ટિફિન રાખીને અહીંયા બેઠો હતો, મારા ભાઈબંધની દુકાન છે ને અહીંયા ગાંધીગ્રામમાં, ડિલક્સ પાન.
હા હા.
દસ વાગ્યા ને એટલે મેં કીધું હવે જાઓ ઘરે, હવે શું છે શું નહીં અમે ખબર પડી ગયા.
હમ.
તો ઘરે ગયો ને તો આ શનિભાઈ છે ને અહીંયા હતા, જ્યાં હું ગયો ત્યાં એ કયે ભાગી ગયો ને કાંઈ ખબર ના પડી,
આપી દે પુલાવ આપી દે મને. હા પુલાવ. હા.
કયે કયે ભાગી ગયો ને ખબર ન પડી. મારી આ ઘરવાળીના ભગરી ગયા ને તે પછી આ રાજ હોસ્પિટલ પાસે મકાન છે ને એનું, ત્યાં રહેતા.
હમ હમ.
તો બે ચાર દીમાં એ મકાને ખાલી કરી નાખ્યો ને અહીંયાથી રેલનગરમાં અત્યારે વયા ગયા રહેવા. અને મારી દીકરી
એટલે અત્યારે તમારે એમને તમારી ઘરવાળી એકના સની ભેગી છે?
એને ભેગી છે. હા, ત્રીજું ઘર છે.
સનીના સનીનો ફોટો છે? સનીનો ફોટો
શનિનો ફોટો નથી, બધું કહું હતું, બધું આની કાઢી નાખ્યું. મારી પાસે નંબર છે.
તમારી ઘરવાળીના ફોટા છે?
અને શનિ હે ને એ એમ્બ્યુલન્સ હાકે ને, પ્રાઇવેટ નોકરી છે, બીજું કાંઈ છે નહીં. ઘડીક વાર સ્ટર્લિંગ હોસ્પિટલે, ઘડીક વોકહાર્ટ હોસ્પિટલે, એવી રીતે આટા ફેરા કરે.
એટલે ઠીક ઠીક ઠીક.
એને ઘરની ગાડી કે કાંઈ છે નહીં, ભાડે મકાનમાં જ રહે છે, એને બાપ નથી.
હા
અને આ જે છે ને એ પેલા શિવભાઈની ગાડી આપતો,
હા
શિવભાઈ આહિર છે ને એની ગાડી આપતો આ પેલા.
ઓકે, હવે તમે આ ભુવા ભરડાના કોઈના કંઈક એવિડન્સ તમારી પાસે નથી પણ?
અને અહીંયા જે ઓલા અહીંયા જે ઓલા ધમભાઈ આવે ને સંડાસ બાથરૂમ સાફ કરવા વાળા, એ ભાઈ મને એકવાર લીમડા ચોકે ભેગા થયા હતા.
હા
હું આટા મારતો હતો ને ત્યાં મગજ જ કામ નહોતો કરતો મનસુખભાઈ, કે આમ નહીં આમ આમ કાંઈ મગજ જ કામ ન કરે કે આવું ઓછીતાનું આવું બને તમે માનો.
હમ
એમાં મારે હારી આ રીટાબેન હિતેશભાઈ બાળક અને ભાવિશાબેન જયેશભાઈ ચૌહાણ, એ બેયનો પૂરેપૂરો સાથ હતો.
હમ હમ મારી વાત સાંભળો, મને છે ને
એટલે ભાવિશાબેન લોકડાઉનમાં મારી પાસે બે મહિના રહી ગઈ. મનસુખભાઈ હું કેવી રીતે ઘર હકાવતો ને મને ખબર છે, પણ અત્યારે જે મારો સામાન ને છે ને લોકડાઉનમાં બે મહિના રહેવા આવી ગયા. હું મકાનમાં રહેતો ને એ મકાનમાં તમને પૂછાવી દઉં કે હા એ એ પંદર દીએ મારા અહીંયા આવે, પંદર દીએ મને અહીંયા આવે, પણ આવી તો આપણે ખબર ન હોય કે આ મારે હારી જામનગરવાળી
કોણ આવે? ઠીક ઠીક, ઈ તો એકાબીજાને બેનપણીઓ બેન હોય એટલે એકાબીજાનું ઈ ઈ બીજી હારી હોય ને એનું આ ધ્યાન રાખે ને આ એનું ધ્યાન રાખે, એવું હોય. આમાં બેનપણીઓ બેનપણીઓમાં કેવું હોય ખબર?
એવું જ છે. જો આનું ભાવિશાબેનનું છૂટું આનીએ રશ્મિએ કરાવ્યું, રશ્મિનું છૂટું આનીએ કરાવ્યું ભાવિશાબેન.
હમ
અને છેઠ સુધી તોય ભાવિશાબેન ને રીટાબેન મારા ભેગા આવે કે આપણે ઓલા ભુવા પાસે જોવરાવી, ઓલા ભુવા પાસે જોવરાવી, એમ કરીને બે દી આનીએ રાખી.
હમ
બે દી પછી અહીંથી વહી ગઈ ભાવિશાબેન ને અહીંયા મહિનો દી અહીંયા રહી.
હા
તોય મને અહીંયાથી જામનગરથી ભાવિશાબેન અહીંયા આવે કે હાલો આપણે ગોતવા જાય કે ક્યાં વહી ગઈ છે ને શું છે ને આમ છે ને તેમ છે.
હમ
હવે આની ઉપર જો કાયદેસર થતું હોય ને મનસુખભાઈ તો મારે કરવું હોય, ભલે ગમે થાય,
એમાં બીજું કઈ ને તમારે ન થઈ શકે ને એનું કારણ છે કે અત્યારે સ્ત્રી છે ને એને તમારી હારે રહેવું નથી, અને આવી રીતનું જે બનાવ હોય અને જે જેના બાળકો જેને ગળે ન વળગ્યા હોય એ પછી હવે તમે કઈ કરો તો તમારી હારે કેમ કે પરણે પ્રીત નો થાય. પ્રીત રિયા વહા પરદા રહા, પરદા રહા વહા નહીં એ પ્રીત.
પણ ન રહેવું હોય તો કાંઈ નહીં મનસુખભાઈ, મારી જિંદગી બગાડ નાખી, મારા ભાઈની જિંદગી બગાડ નાખી, બે ભાઈની જિંદગી બગાડ.
તમારો ભાઈ શું કામ કરે?
એ ખેતી કરે,
હે?
ખેતી કરે. વરદી અહીંયા લગ્ન કર્યા હતા કાયદેસર, સમૂહ લગ્નમાં રાજકોટ સમૂહ લગ્નમાં કર્યા હતા લગ્ન.
હા, એમને તો તમારા ભાઈ હારે આને ગોઠવું હતું, પછી તમે કહો તમે શું કામ એની હારે ગોઠવું?
અને અમારે એને પ્રેમ થઈ ગયો હતો. લ્યો ને આ છે એ વાત, ચોખ્ખી વાત.
હા, એટલે બસ તો પછી તમારા ભાઈને મૂકીને તમારી હારે પ્રેમ કર્યો, હવે તમે મૂકીને ઓની હારે પ્રેમ કર્યો, મતલબ તમારે બધાને પ્રેમ થઈ ગયો.
હા, અને મારે હે ને અહીંયા મારા મોટા ભાઈને કાંઈ નહોતું. મારે એક નાની છોકરી હતી એકવીસ દિવસની, એનું નામ ક્રિષ્ના, એ ગુજરી ગઈ છે.
હમ હા
અને આ બીજી છે પ્રિયાંશી, એ એના ભેગી છે અત્યારે.
હા,
એને તો જવું નહોતું પણ ધરારા લઈ ગઈ એ ઓલી.
હવે જે હોય તે તમે આ ભુવાનો કોઈ પણ કઈ પુરાવો હોય તો મોકલો, એટલે હું આ મોકલું છું.
તો રોતી હતી.
તમારી પાસે ફોટા હોય એ મોકલો આમાં.
ફોટા હે છોકરીના, મારો અને મારા ઘરવાળી.
હા, તમારી ઘરવાળીનો ને તમારા બધાનો ફોટા મોકલો.
હાલો મોકલી દો.
હા, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, મંજૂરી પૂરેપૂરી છે. હું આજ કીધું ને છ સાત દી થયા તમને ફોન કરું, મેં ઉપાય તો થાય.
પછી કાલે કોઈને ફોન આવશે ને ડિલીટ કરવામાં થતો નથી, એટલે કોઈની ભલામણ હાલશે નહીં.
ના ના ના, એ મારી જવાબદારી, મારી જવાબદારી, કાંઈ ન થાય.
ઓકે ઓકે ભાઈ, હાલો. હા,
કોઈનો ફોન ન આવે. મજા કરો તો મારે ચડાવવો જ છે આ વિડીયો.
Okay okay okay.
અને આ બીજા બીજા જણા હતા છ સાત, તો એના નામ દઉં કે
દઈ દો ને મને, તમે જીના નામ દો ને જાણતા હોય બધાને દો.
એ બધા અહીંયા જ કામ કરતા, અહીંયા રાજ હોસ્પિટલમાં, રાજ હોસ્પિટલમાં કામ કરતા ને રાજ હોસ્પિટલમાં આવું જ હાલે સાહેબ.
લઈ જવું બટકું, હા લઈ લો ચાલ બટકું. હા, કાંઈ વાંધો કાંઈ વાંધો હું જોઈ લઉં છું. હાલો, તમે ફોટા મોકલો આમાં બધાને. હા હા, હવે આ શું છે મને?
એ હા, બીજા નામ દઈ દઉં કે આમાં નાખ દઉં વોટ્સઅપમાં?
હા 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 હા, તમે હવે મોકલી દો આમાં. હવે નામ ન જવા દો, એટલે કામ પતી ગયું.